સુરતના પાંડેસરા વડોદ ગામમાં ડુપ્લિકેટ કિન્નરોનું દુકાનદાર સાથે બળજબરી ખંડણી માંગતાનો વિડીયો વાયરલ દુકાનદાર દ્વારા ખંડણી નહીં આપતા દુકાનમાંથી માલ સામાન ઉશકી જતા ડુપ્લિકેટ કિન્નર દિવાળીનો તહેવાર નજીક આવવાથી શુભેચ્છાની જગ્યા ઉપર ખંડણી માંગતા ડુપ્લિકેટ કિન્નરો કોણ સાચું અને કોણ ખરું એ પોલીસ વિભાગ તપાસ કરે જરૂર છે કારણ કે આ ડુપ્લિકેટ કિન્નરોના કારણે વારંવાર સાચા કિન્નરો સાથે કલેશ કંકાસ અને ઝઘડાના કારણે પોલીસ વિભાગ પણ મૂંઝવણમાં મુકાતું હોય છે સમાજમાં આ એક એવી માંગ ઉઠવા પામી છે કે આવા ડુપ્લિકેટ કિન્નરોને જડમૂળથી ખતમ કરવા તેમજ આવા ડુપ્લિકેટ કિન્નરોના માથે હાથ મૂકીને બની બેઠેલા ભાઈ લોકોને પણ બહાર લાવવા ખૂબ જ જરૂરી બન્યું છે પોલીસ ઉપર પણ કરતા અચકાતા નથી જેનો હાલનો જ કિસ્સો અડાચડ પોલીસ ચોકીમાં બન્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે ચર્ચામાં તો એવું પણ જાણવા મળી રહ્યું છે કે આ ડુપ્લીકેટ કિન્નરોના માથે એમડી ખેંચી બની બેઠેલા ભાઈ લોકોના સહારે ઉડી રહ્યા હોય અને એવા લુખા